શું થાય કાકા?
ઓલા પડી ગયા.
કેવું ફીલ થઈ રહ્યું છે?
મસ્ત મજા આવે છે. મફતની ચા મળે છે.
અને હા,
મને તો મસ્ત ચા ગમે.
વગર ને
કમર રહી ગયો.
જય.
તવલો ની ચાહે.
ચાલો મમ્મી, અમે હવે જઈએ છીએ.
હું આવશું.
જય અંબે, જય અંબે મમ્મી, જય અંબે.
હાસવીન જાઓ.
મેં તને કહેજે કે મમ્મી હું અંબાજી પહોંચી જાઉં.
હા.
તું ચા દાહરી?
ભાઈ, આપણે શું લાવવાનું?
હા, મેરવા દા.
આપણે શું લાવવાનું? હે ભાઈ?
હા.
આપણે શું લાવવાનું?
આપણે શું લાવવું?
અંબાજીથી.
કંઠી લેતો આવજે.
કંઠી ને?
હા, તારી જો.
બરાબર, હજુ એડરી.
મારી ગાઢ નાખી.
હા.
અને તારી ઓલે લાવ્યો તો.
વાહ રે વાહ.
ઈ પહેરી લીધી.
હા, ચલો, જય અંબે, જય માતાજી.
મિત્રો, આ ટોટલ જેટલા દેખાય એટલા માણસો બધા અંબાજી હાલી રહ્યા છે. જય અંબે. તારી જન્મી જ્યાં મોગલ આય.
દ્વારિકાના દેવની તો વાત જ ના થાય.
જય જય ઠાકર.
જય અંબે.
ગાડીનો છે ને ગાડી.
Hello guys, oh guys, oh guys, इधर है गाइस.
કેમ છો ગાઈસ?
Guys, guys, hello કુકડા.
હા, સારું.
વિડીયો મારો વિડીયો લઈ લો.
Hi bro.
એ તો ના
ગમે એટલા ચોખા ખાય ને તો કદાચ ચકલા કોઈ દાડો બાજ ના બને હો.
મારી નો.
હે જો એકે તો પેટ ભરાતું નતું ભાઈ, બે બે.
બે બે લઈને બેઠો.
હેઠ લુખેશ
એ
હેઠ પાડા પાડા, તારી જિંદગીમાં ધૂળ પડે હો.
પાડા તને ભાત જ ખાવાનું ગયું.
તને બીજું કઈ મળી જ નહીં પાડા, તને ભાત જ મળે.
કોઈ ખવાય.
વાહ, હવે એક ડાયલોગ થઈ જાય. હમણાં હમણાં વાત વાત હમણાં જતો રે. જગ્યા એવું બદલે પૂરું ના પડે.
ડુંગળી બારસ ઘરેથી ખાઈને આવતા હોય તો.
ના પાડા, તારી જિંદગીમાં ધૂળ ભાત જ મળ્યા તો.
થોડોક થોડોક અમો જાય. મોજ મોજ મોટિયા લાવે છે, પણ સેવા ખબર હે, ખબર જ ના પડે. પગમાં થાય ઘડી તો ગમે થાય.
Good morning, Jay Ambe.
Good morning, good morning.
Jay Ambe.
Jay Ambe, good morning.
Jay Ambe. लेकिन कालिए कालिए क्यों दिख रहे भैया?
Morning.
भैया अभी रात है ना, सुबह हो रही है और आपका कलर ही ऐसा है।
Good morning bro.
Very morning.
Good morning.
જો મને ના લીધો ઓમ રાખ મોબાઈલ ના
ઓમ રાખ્યો.
નહીં લેવાના ને એટલે અમે નહીં ઓમ બ્લોગમાં નહીં આવે.
ના.
લેવાના હે
સવાર સવારમાં આમ લેને મારું.
આ Morning. Good morning.
Good morning.
Vlog cut કર, Vlog cut કર, હું ખોટું બોલી ગયો. વ્લોગ કટ કર.
ના કટ થાય બીજો પે.
Cut ના થાય.
એટલે વોઇસ બીજો લગાવી દઈએ.
થોડોક આ સાઈડ હેડો, લે આ સાઈડ હેડો, આ સાઈડ હેડો.
થોડા વોઇસ બીજો લગાવી દઈએ.
પપ્પા
જય અંબે,
એમે
જય અંબે.
જય અંબે,
આ આ આ આ આ આ આ જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે.
જય અંબે.
બાલ પર રેડી કરાવો પડશે લાગે.
હા
જય અંબે.
જય અંબે. કુકડા લે વિડિયો ને તમારો બોર્ડ દેખાવું પડે છે.
હા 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 આમ તો એને કહી દે તારે વાળા.
ये देख लेना एक बार.
देख लिया, देख लिया, देख लिया, देख लिया, देख लिया, देख लिया. ઓકે, ટાટા.
હે બિરાદર, વરસાદ આવ્યો બિરાદર.
બિરાદર હલવાણા, બિરાદર હલવાણા.
વરસાદ આવ્યો, જય હો.
એ
ઇધર મોસમ is very ખતરનાક. હલકા હલકા વાયરા
તું પડાય ને આ વેફરનું પડી ગયું મેં તો છે.
હે इधर मौसम is very खतरनाक.
बहुत खतरनाक, बहुत डेंजर.
हल्का हल्का सोटा और वायरा भू भू वायरा भू भू आवता है.
हाँ, हल्का हल्का बारिश आता है, बारिश आता है.
પપ્પા વરસાદ આવ્યો, પપ્પા વરસાદ આવ્યો.
બાબા પંખી ઉભો ને.
બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય. गाइस फुल बारिश आ गई है, बारिश में हम भीग चुके हैं. चालू बारिश में चल रहे हैं, देखो बारिश हो रही है.
હલ્લડે
અલડે મેહુલિયા, મેહુલિયા લે,
लाई जा
મેહુલિયા આવી ભાઈ.
આઈ ગયા મેહુલ, આઈ ગયા મેહુલી, આઈ ગયા.
અલ્યા પણ આ તારે બ્લોગ ડિલીટ કરવો પડશે.
અમે મેહુલી આઈ ગયા, અમે મેહુલ આઈ ગયા. મેહુલી આયો, મેહુલી આયો. ખબર હોય હોય ગોઠવી દેવાનું.
વોઇસ ઓવર થશે આખા બ્લોગ નો ભાઈ.
વાંધો નહીં, ભલે ભલે ભલે. હડો હડો, બંધ થઈ ગયો.
આગળ હેલો
હેલો.
લે આગળ જતો, આગળ જતો, આગળ દોડ જા, આગળ જતો, આગળ જતો. ચાલે. એ મેહુલે બડ્યા છે મદાન, આવ્યો ધરતીનો ધણીયો, હું વાલણ ગીરની રે મારી ગાડી
માળિયો રે ગોવાળિયો રે મારો અરે હું તો વાલણ ગીરની રે મારી શામરાદાની જોડલી,
હા, ગાડી પડી. वाह शाबाश। अब एक आशा की किरण जगी है।
શામરાદાની જોડલી, હું તો વાલણ
सामने हमारी गाड़ी दिख रही है, गाड़ी में हमारे सब बैग पड़े हैं।
મારી
એ મજબૂત રાખું મનને, મારું હૈયું રહે નહીં હાથમાં, હાથની સગડું હતું મારું
નાઈટી કાંઈ નહીં અલા તમે યાર
મજબૂર થઈ હે મારા હૈયાનો હાર હું તો હારી ગયો, એના વિના જિંદગી શું જિંદગી રહી, તારી પાસે કુદરત મેં ક્યાં જન્નત માગી, એની સજા મને આ જુદાઈ મળી.
મારા હૈયાનો હાર હું તો હારી ગયો.
बारिश में फूल मजे लेते हुए मेरे दोस्त
મોજ મોજ હલડે કાવતરો
अल्लड़े मोए मोए लस्तेन फस।
Last and first. क्या ऐसा बोलना जरूरी था?
વરસાદ આવી રહ્યો છે ને અમે અંબાજી પગપાળા જઈ રહ્યા છીએ.
જઈ રહ્યા છે મિત્રો.
હવે વરસાદ આવે કે પછી પૂર આવે, માના ધામે જાવું એટલે જાવું. બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે. પાછળ વાળા ભાઈ બોલે,
જય માતાજી,
આગળ વાળા ભાઈ બોલે.
જય અંબે.
કાકા થાકી ગયા? અમાર કાકા થાકી ગયા હે. શું થાય કાકા?
ઓલા પડી ગયા.
ચોકન.
બાયગન.
આ છે અમારા કાકા, ચાલતા ચાલતા સાપી પોકી ગયા છે, મજાક મસ્તી કરતા કરતા. વાહ મોજ વાહ.
મહેન્દ્રભાઈ ક્યાં વરસાદ ચાલુ
ગાડી.
જો મિત્રો, તમે જોઈ શકો છો, હાલમાં થોડો થોડો વરસાદ ચાલુ છે તો પણ માઈ ભક્તો ધીરે ધીરે ચાલી રહ્યા છે, ક્યાંય બેસવાનું નામ લેતા નથી. આવી જ રીતે પોતાના મનમાં સંકલ્પ કરેલો હોય ને કે આપણે પહોંચવું જ છે, એ વ્યક્તિ પહોંચી શકે છે.
ઓ વિડીયો બનાવો ખાલી. જય અંબે,
અને પેલી કહેવત તો તમે સાંભળી હશે કે કદમ અસ્થિર હોય એને રસ્તો જડતો નથી અને અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી.
જય અંબે. કેવડી લાગ ઉપડા
તો માઈ ભક્તોએ મનમાં વિચારેલું જ છે કે ગમે એવો વરસાદ આવે, તડકો પડે કે ઠંડી પડે, આપણે પહોંચવાનું એટલે પહોંચવાનું.
હે.
તો એમની બધાની આશા મા અંબા પૂરી કરે એવી શુભકામનાઓ.
હવે જો આ વસ્તુ હે ને ચપ્પલ લેવા પડશે મારે નવા, આ જૂના તો નહીં પહેરાય.
જય અંબે.
જય અંબે.
જય અંબે.
બોલો. હે જય અંબે.
જય અંબે.
એટલે વિવેક કહે છે મારો તો કઈ ખટ જ નહીં આવ્યો, બધાના કટ આવી ગયા.
મોઢું નહીં હારું આવ્યું.
અમારા ધવલભાઈનું મોટું હાવ ઉતરી ગયું છે. અત્યારે અમે જસ્ટ છાપી પહોંચ્યા છીએ. ધવલભાઈ, કેવું લાગી રહ્યું છે?
કોઈ શબ્દ નથી,
થોડો અવાજ નીકાળો,
કોઈ શબ્દ જ નથી.
ઊંચા અવાજે થોડો, કે બોલી પણ નથી શકતા.
નહીં બોલાય.
પગની સાથે સાથે મોઢું પણ ચાલવાનું બંધ થઈ ગયું.
થઈ ગયું, થઈ ગયું.
હા હા, આટલી બેકાર હાલત થઈ ગઈ.
શ્યોર. હા,
હે, પગની હારે હારે મોઢું પણ બોલવાનું બંધ થઈ ગયું.
બધું બંધ થઈ ગયું, ટોટલ.
હે, અરે બાપરે.
ટોટલ બંધ.
આમ મનમાં આશા છે કે પહોંચી તો જશો?
હા, પહોંચી તો જવાનું જ છે, એમાં તો કોઈ શંકાનું સ્થાન છે જ નહીં.
તો ઠીક છે.
પહોંચી તો જવાનું જ હોય ને, એમાં તો શું હોય.
હા, અમારે
હમણાં નહીં ધોઈને ફ્રેશ થઈ ગઈ એટલે કમ્પ્લીટ.
અચ્છા, બરોબર બરોબર. અમારે વિવેકભાઈને પૂછીશું. વિવેકભાઈ, તમારી હાલત કેમ છે?
ભાઈ ભાઈ થોડો આગળ જવા દે તો ભાઈ, આગળ જવા દે હાલ, પછી વાત, પછી વાત, આગળ જવા દે હાલ.
તમારી હાલત કેમ છે? ના ના, આગળ નહીં, અહીંયા જ બોલો.
ના ભાઈ, સીધું સીધું જવા દે તું,
ના, અહીંયા જ બોલવાનું.
જવા દે, જવા દે, જલ્દી જલ્દી.
જો અમારા બે મિત્રોની હાલત તો ખરાબ થઈ ગઈ છે થોડી, પણ મા અંબેની દયાથી પહોંચી તો જશે જ. મનમાં વિશ્વાસ હોય તો ગમે એવા કામ હોય ને, ગમે એટલું હાલવાનું હોય ને, હાલી લેવાય હો ભાઈ.
પહોંચી જાય. હા, માત કી જય.
બોલો જય અંબે. જય. વાહ, થાક લાગ્યો છે?
થાક તો નથી લાગ્યો, પણ પગમાં લીલાના કારણે કાંકરી વાગે છે.
અચ્છા, એ પણ ચપ્પલ વગર હાલો છો. અને વચ્ચે વરસાદ પણ આવી ગયો.
વરસાદ આવી ગયો, કપડાં પલળી ગયા,
આપણે પલળી ગયા.
આપણે પણ પલળી ગયા.
હા.
અત્યારે કેટલે પહોંચ્યા આપણે?
આપણે સાપી વટી ગયા.
સાપી વટી ગયા ને? બસ હવે વધારે નથી, અહીંયાથી 60-70 કિલોમીટર છે. ચાલવાનું તો છે જ.
પહોંચી જઈશું.
ઓ તો થાક તો નથી લાગ્યો ને વધારે?
થાક નથી લાગ્યો, પાછળ લાગ્યો છે.
એ પાછળ વાળા બે ભાઈઓની હાલત તો ટાઈટ છે અમારે.
આવે રહ્યા.
બોલો જય જય અંબે.
જય જય અંબે.
અમારે વિવેકભાઈની હાલત પૂછું, કારણ કે પહેલી જ વાર અને પહેલી જ વખત અંબાજી ચાલી રહ્યા છે. તો વિવેકભાઈ, કેવું ફીલ થઈ રહ્યું છે?
મસ્ત મજા આવે છે, મફતની ચા મળે છે.
મફતની ચા મળે છે.
મને તો મસ્ત ચા ગમે છે.
હા,
મસ્ત.
કહાં સે આતે હૈ?
અચ્છા, અને પગમાં કેમ કેમ પગ હાલે તો છે ને?
મજા આવી. પગ એક નંબર, માતાજીની કૃપા છે.
થાક્યા નથી ને?
થાક્યા કાંઈ.
મને કેમ એવું લાગતું તમારું મોઢું જોઈને કે તમે થાક્યા હોય?
એ તો રાતે હું નહીં, ઊંઘ આવે છે.
હા,
હાલ એક ચા મળશે ને પછી 50 કિલોમીટર કાપી જવાનું.
ફૂલ નશો ચડી જશે. લોકોના નશા કંઈક અલગ હશે, આપણો નશો ચા છે.
હા, આપણો નશો ચા છે.
હા,
આપણાને એક ચા મળશે ને 50 કિલોમીટર કપાઈ જવાનું.
અરે વાહ.
હા ભાઈ,
ગમે તે થાય, પહોંચવાનું તો છે જ.
ગમે પહોંચવાનું થાય,
પાછા હટવાનું થતું નથી ને?
ના.
તો બોલો જય અંબે.
માત કી જય.
જય. પાછળ આવી રહ્યા છે અમારે મયંકભાઈ, અમારા નાના ભાઈ.
ચકલા કોઈ દી બાજ ના બની ગયો.
હા, થાક્યા નથી ને ભાઈ?
ગતું ને આપણને થાક લાગે.
મને કેમ એવું લાગે કે ભાઈની હવા નીકળી ગઈ?
મરદ માણા યાર, મરદ માણા ને કઈ ના થાય. તો લાલ આંખું જોઈએ એના માટે, લાલ આંખું હેડવા માટે, ખબર?
ના ના, મને એમ લાગે કે હવા નીકળી ગઈ.
લાલ આંખું જોઈએ એના માટે ભાઈ. મરદ
પાછળ ક્યાં ના હાલો છો, સાથે આવતા
પાછળ તો એ તો મારે બૈરાનો ફોન ચાલુ હતો એટલે હું હાલતો હતો.
પપ્પા બ્લોગ જોવાના.
વાંધો નહીં, પપ્પા જોવે એમાં શું થઈ, કટ કરી દે.
કટબટ કઈ નહીં થાય ભાઈ, પપ્પા બ્લોગ જોશે અને પપ્પાને હું આ જ લાઈન ઉપર લાઈન બતાવીશ.
કશું વાંધો નહીં. કશું વાંધો નહીં, કશું વાંધો.
પાછળ કેમ રહેતો તેનું રાજ મળી ગયું.
હું કહીશ કે ડુપ્લિકેટ અવાજ હતો, મારો અવાજ છે જ નહીં.
એમ થોડું માની લેવાય.
માની લેશે. ઠીક છે ભાઈ, ભલે મારે કોલ આવ્યો છે.
કોલ નહીં, ટાઈ ટાઈ ફિશ થઈ ગયા છે તમારી.
હે થઈ ગઈ, થઈ ગઈ.
ચલો મિત્રો, બધા મિત્રો સાથે ચાલી રહ્યા છે ધીરે ધીરે.
હા બોલ.
જો એની ચપ્પલ વગર બહુ કાઠું કામ છે. ये जगह बहुत खतरनाक लग रही है और मेरे पापा साधन कर रहे हैं દેશી.
દેશી દાંત.
તમે કરી લીધું?
વિલાયતી. What an idea.
દેશી કુવારા.
ये पीछे बैठे देवदास।
पारो छोड़ के चली गई।
પારો છોડ કે ચલી ગઈ.
ये हमारी गाड़ी है, 3 लोग बैठ गए हैं, बाकी सब तोड़ के आए।
ये गाड़ी आपने तो कभी देखी नहीं होगी।
એ આથી તાજા મળી જાય.
है आओ।
મિત્રો તમે જોઈ શકો છો, સાપી ગામની અંદર તમે જેવા એન્ટર થશો ત્યારે આ મોટો કેમ્પ આવે છે, જે ગામ લોકો દ્વારા આયોજિત કરવામાં આવેલા કેમ્પ છે અને ત્યાં ઘણા લોકો સેવામાં જોડાયેલા છે. અહીંયા તમને ચાય પાણી, મેડિકલ, નાહવા માટેની અને ચાર્જિંગ માટેની અને આરામ માટેની સુવિધા, બધી જ સુવિધાઓ તમને અહીંયા એક જ કેમ્પની અંદર તમને મળી રહે છે. તો જ્યાં સુધી લોકો નાહે છે, ચાય પાણી કરે છે, આરામ કરે છે, ત્યાં સુધી પોતાનો મોબાઈલ પણ ચાર્જિંગ કરી શકે છે. તમે જોઈ શકો છો આ બાજુ એક મોટો પાણીનો કડાયો મૂકેલો છે. ત્યાં માઈ ભક્તો માટે ગરમ પાણી મૂકવામાં આવે છે નાહવા માટે અને ત્યાં બાથરૂમ, ટોયલેટ અને બધી સુવિધાઓ તમને મળી રહે છે. તો મિત્રો જોઈ શકો છો તમે, આ છે મેડિકલ સેવા કેમ્પ. અહીંયા તમારા પગ દુખતા હોય, તમારા તળિયા બળતા હોય તો ત્યાં તમને માલિશ કરી આપવામાં આવે છે અને તમામ પ્રકારની દવાઓ તમને મળી રહે છે. એ બહુ એક સરસ કામ છે. અને સાથે સાથે જુઓ આ ગરમા ગરમ ચાય અને સાથે ગાંઠિયા તમને આપવામાં આવે છે. તમામ માઈ ભક્તો અહીંયા નાસ્તો કરે છે અને આ સેવાઓનો પૂરેપૂરો લાભ લે છે. અને આ સામે પાણીના જગ રાખેલા છે, ઠંડા પાણીના જગ, તો ઠંડા પાણીની પણ સુવિધા અહીંયા પૂરી પાડવામાં આવે છે. તો મિત્રો અમે છેલ્લા 7-8 વર્ષથી હાલીએ છીએ ત્યારે હર વખતે આ કેમ્પ ઉપર અમે આવીએ જ છીએ. અંબાજી જતા મારા દરેક ભાવિ ભક્તોને નમ્ર વિનંતી કે જ્યારે પણ તમે નીકળો અંબાજી જવા માટે, રસ્તામાં કેમ્પ આવતો જ હોય છે, તો તમે પણ અહીંયા જરૂર આવજો. તો હવે આપણે પણ અહીંયાથી હવે રેડી થઈ ગયા છીએ અને અહીંયાથી હવે આગળ વધવા માટે આપણે નીકળશું. જય અંબે.
બોલ મારી અંબે.
ચલો મિત્રો, આપણે હવે ત્યાંથી ફ્રેશ થઈને નાહી ધોઈને નીકળી ગયા છીએ અને અમારો આ બ્લોગ તમને ગમ્યો હોય તો આગળનો ભાગ 2 જોવા માટે તૈયાર રહેજો. કાલે સવારે જે બીજો ભાગ આવી જશે. લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય અંબે.